24 જૂનથી યોજાશે 18મી લોકસભાનું પહેલું સત્ર. 3 જુલાઈ સુધી ચાલશે આ સત્ર. સત્ર દરમિયાન નવા સાંસદો લેશે શપથ, સાથે નવા લોકસભા અધ્યક્ષની થશે ચૂંટણી. 27 જૂનથી 3 જુલાઈ સુધી યોજાશે રાજ્યસભાનું સત્ર. આંધ્રપ્રદેશમાં આજે ચંદ્રબાબુ નાયડુ મુખ્યમંત્રી પદના લેશે શપથ. પવન કલ્યાણ બનશે ઉપમુખ્યમંત્રી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહ, કેન્દ્રીય આરોગ્ય મંત્રી જેપી નડ્ડા સહિતના પદાધિકારીઓ સમારંભમાં લેશે ભાગ. તો 17 જૂન સુધી મળશે 4 દિવસીય વિધાનસભા સત્ર. ઓડિશામાં પ્રથમવાર બનશે બીજેપીની સરકાર. મોહનચરણ માંઝી આજે મુખ્યમંત્રી પદના લેશે શપથ. કેવી સિંહદેવ અને પ્રવાતી પરિદા ઉપમુખ્યમંત્રી પદના લેશે શપથ. ભુવનેશ્વરમાં શપથ સમારંભમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી રહેશે ઉપસ્થિત. જમ્મુ કાશ્મીરના કઠુઆ અને ડોડામાં આતંકી હુમલો. સુરક્ષા દળના જવાનોએ એક આતંકવાદીને કર્યો ઠાર. હુમલામાં એક જવાન શહીદ. આતંકીઓના સ્કેચ જાહેર કરી 20 લાખના ઇનામની કરાઈ જાહેરાત. ઉત્તર પ્રદેશના હરદોઈમાં ભીષણ અકસ્માત. રેતીથી ભરેલું ટ્રક રોડ કિનારે ઝૂંપડીઓ પર પલટી મારતા સર્જાઈ દુર્ઘટના. દુર્ઘટનામાં 4 માસૂમ બાળકો સહિત 8 લોકોના મોત. 57 દિવસ બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં યોજાઈ રહી છે કેબિનેટની બેઠક. પ્રી મોન્સૂન કામગીરી, બજેટની નવી જોગવાઈ અને યોજનાના અમલીકરણ સહિતના મુદ્દાઓ પર થશે મંથન. સાથે 27 તારીખથી શરૂ થતા પ્રવેશોત્સવ સંદર્ભે પણ થશે ચર્ચા. સાબરમતી રિવરફ્રન્ટ અને વડનગરને Asia biggest tourism award season 6 એનાયત. કચ્છના હોડકો ગામના પંચાયત સરપંચને બેસ્ટ ટુરિઝમ વિલેજ ફોર હોમસ્ટેની કેટેગરીમાં મળ્યો એવોર્ડ. પ્રવાસન અને મનોરંજન તથા હોસ્પિટાલિટી જગત સાથે જોડાયેલા અગ્રણીઓને વિવિધ કેટેગરી હેઠળ એવોર્ડ એનાયત. રાજ્યમાં 4 દિવસ પહેલા ચોમાસાની થઈ શરૂઆત. આગામી 7 દિવસ રાજ્યમાં રહેશે વરસાદી માહોલ. અનેક જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં દક્ષિણ ગુજરાતના 16 તાલુકામાં નોંધાયો વરસાદ. ભારતીય શેરબજાર આજે ગ્રીન ઝોનમાં. સેન્સેક્સ 400 અંકની તેજી સાથે 76,900 પર, જ્યારે નિફ્ટી 100 અંકના વધારા સાથે 23,400ના સ્તરે કરી રહ્યો છે કારોબાર. આઈટીના શેરોમાં તેજી તો સોનાના ભાવમાં સામાન્ય ઘટાડો, જ્યારે ચાંદીમાં ચળકાટ.